ચાલો વિદ્યાર્થીઓ, એક સરસ મજાનો તાર્કિક પ્રશ્ન સાંભળવો છે. ચાલો, આજનો પ્રશ્ન, એવી કઈ બત્તી છે જે ચાલુ હોવા છતાં અંજવાળું નથી આપતી? એવી તે વળી કઈ બત્તી જે ચાલુ હોય ને તોય અંજવાળું ન આપે? ચાલો વિચારો, થોડું વિચારીને કહેજો. બોલો યુવરાજભાઈ.
મોબાઈલની ટોર્ચ.
મોબાઈલની ટોર્ચ તો અંજવાળું આપે કે નહીં? ખોટો. બોલો શિલ્પાબેન.
માચીસ.
માચીસથી પણ અંજવાળું મળે. યુવરાજભાઈ?
દીવાબત્તી.
દીવાબત્તી. દીવાબત્તી નહીં, ચાલો એ અંજવાળું આપે. બોલો બેન દિવ્યાબેન. હે?
મીણબત્તી.
મીણબત્તી ખોટો જવાબ. ચાલો બોલો મિત્તલબેન.
અગરબત્તી.
સરસ. શું આવશે? અગર અગરબત્તી ચાલુ હોય તોય આપણને એ અંજવાળું આપતી નથી. આપણને એ શું આપવાનું કામ કરે છે? સુવાસ આપવાનું કામ કરે છે, સુગંધ આપવાનું.